બાપા જતા રહ્યા છે.
એ મારો દીકરો. અરે છોડું થાપા કે એક માં આવડે.
બાપા, અરે તારે તમે એક બુકી બુકી મને નહીં ફાવતું તમે વગર બાપા.
અરે મારો દીકરો. અરે ગુજરાત કે
બાપા, નહીં ફાવતું તમે વગર.
હે?
નહીં ફાવતું.
નહીં ફાવતું?
તમે એકલા મેં કીધું છો જતા રહેતા તમે.
થાળવા જા દેજો.
હે?
થાળવા જા.
ચાલ ભાઈ, ચાલ.
ભાવ કઈ મેં કે આપણે બે જા જાઓ.
પેલા આશો.
કાચો ના જે ખાજા છે દેખા.
બાપા.
હા?
બાપા, લાડો દીકરો.
અયા માં જોતું ના કજુ. બાપા કે જોતું કે આ જોતું કાઢ નાખવાની યાર, આવું કરવાનું.
બાપા, લેજો તે લેજો.
જે અંદર મેં કોઈ એ તમારે જેવા એ આવું ના મત ના કરાય.
આ શું જતા?
મેકજો મેકજો, છોકરું છો તમે.
મને બાપા તો મૂકે છે.
આ હારો આવી તો છે, આ માર લાલ્યો તો.
બાપા જાઓ બાપા, આ, ઉભો ઉભો બાપા, એક એક વસ્તુ.
હે, શું કહ્યું?
એ તમે ગમો.
અરે ના.
ઓ બ્લોક પણ તમે.
અરે ના. લાખક લાખક.
હા ના બાપા.
અયા અયા
મજા બાપા તાય ખરે મોટા ખોય.
અરે ઊભી રાખ. ઊભી રાખ.
તમે ખોલા મંગુ બાપા.
હા, ઊંઘ જા. જા તો ખરો ખબર પાછા હું આમે કેવું.
આ મૂકતા બાપા.
આવ તાનું આમે.
જલ્દી.
આવજે. ઈ માં સંપાલું કખન થયો યાર.
બાપા દૂર પડવાનું.
તું તો ભરાય યાર, કોકરા કાઢ નાખે ને મારા.
મને ખોલા મંગુ બાપા.
હે?
ખોલા મંગુ.
ઊંઘ આવું ઊભી રાખી ઊભી રાખી નાખે એક આવ્યો છે. અજા અજા. એ દે માજો દીકરો લે પાણી પી. આવા છે કે ના?
આવો તો બાપા.
આવા છે કા?
ઓ.
અજે મારો દીકરો. આ.
હા, જબરું, હા, જબરું.
તાની યાર.
બાપ બેટા જબરું લાગાવે છે.
આને કહેવાય જ ના મને યાર, કહેવાય ના.
હે? આ તો આ કોરા હું કે છે જબરું.
દાદા, એ દાદા.
હા.
ચોકે જતા જો.
હારું.
ચોકે.
તખાજી, ગામમાં તો એવી વાતો થાય છે કે જબરું તમે તો હદ પાર કરી છે.
એ દાદા ચોકે.
હા કાકાજી, ચોકલેટ ના જો.
હા.
પાંચ
પણ હું કહું છું તખાજી, ગામમાં તો એવી વાતો થાય છે કે તમે તો છોકરાને જબ્બર લાડ કરો છો.
હા, બધા. એ તો સાચી યાર, છોકરો તો મારો દીકરો. આજે મારો દીકરો.
હોભળો પેલા.
વાપરો.
ઉભરા કી.
હા, તો બારા લાડ કરો છો.
હા.
જેટલા લાડ થતા હોય ને એટલા જ કરાય, નકર તમારે કપાળ અડે પાછું.
એ તો મારો દીકરો છે યાર, એ તો કરવો જ પડે યાર.
ઓવા. ઓહો, ધ્યાન રાખજો પાછા.
એ તો વાંધો નહીં યાર, એ તો વાંધો નહીં યાર.
હા.
એ તો મારો દીકરો છે કે હું સંભાળી લે.
મારા ગામમાં થોડું કોમ છે, જતા આવું.
હાલ જતા આવો, જતા આવો.
હા, હું કીધું હું યાદ રાખજો.
આયો, એટલે હું કીધા હેડ.
દાદા, ચોકેટ.
હા.
ચોકલેટ લેતા જો મારા કાકાજી, ચોકલેટ આ હિતા કાજી.
લાઈટ ના.
જા દાદા, હું ધોળા પાડી પાડી.
ના દાદા.
જાજો, હું ધોળા પાડી પાડો.
મારે આવું છે.
હે?
હે, મારે આવું બાપા.
એટલે સોની મની બે હતી.
ના ના, મારે આવું છે. મને તેલ લ્યો, મારે તેલીને જ આવું છે. ના, બા,
ના, આ એ હારું.
તેલો પડે તમારે, તેલો પડે.
જા, જા, જા. આ મારો દીકરો. ઇતિન્નક, તક, તિન્નક, તક, તિન્નક. હા. આટલું બધું ના ખાવાનું બેઠા બેઠા.
હા.
તાની યાર.
તો લે લે બાપા તો.
હો, પી જાઓ.
જય સરાવ બાપા, જય સરાવ. જો પાણી પર બાપા.
ઉતરો. ઉતરો. અલ્યા, ઉતરો તો ખરા.
ના, જો પાણી પર તમે.
અલ્યા, તમ અલ્યા, હું કઈ ભાવ પડે?
બાપા, પાણી પર.
પણ ઉતરો તો ખરા યાર, ઉતરો.
તમારે મને તેરો પડે તમારે.
હું પાણી પા જાઉં બધા. આ ડોલ પર લેલી છે. હું પાણી પા જાઉં. આ તાર લેલી છે કા?
ના ના, પેલી પેલી.
પેલી જ પાવાની.
આવો, પેલી પા.
જો તાને. લઈ જાઓ. ઓ અરે એ માર છે. દેખ લે રાજા, માર હે લે.
ના મારે બાપા, તમે ખોન મારે.
અજા અજા સાચે પોને પાવા દે યાર હું. લે.
પાણી પર બાપા.
ના પેટું પાકી ડોબું પકડ, પેલું ડોબું પકડ, પકડ.
બાપા, લે લે, પકડ પકડ, તમે મને બીક લાગે.
મને બીક લાગે હું.
પકડ બાપા.
નહીં પીતી નહીં પાવ પાયા. અજા અરે મારો દીકરો લે.
બાપા.
લા લા.
જો જો બાપા ગયા.
લાલા તો હાચી ગયો છો, તારો વજન ખતરનાક છે હો લાલા.
જો જો, આટલા બે હાલો બાપા.
અરે તને ખાટલા બે હાલો.
બે બે જીવે કઈ.
ખાટકી હાય મારે જો ટ્રેન ને કદી જોઈ આતું તો.
બાપા, કોક
હું કાયું કાયું?
કોક બનાવો.
હું બનાવી? મેગી બનાવી, મેગી ખાવી તાર તને?
બીજું કર.
મારા લાલા હું ખાવું?
બીજું કર ખાવું કાકા.
કેવું ખાવું?
બીજું કર.
આ બાલ ને બાલ, આ હેન્ડસમ જ, આ મારો દીકરો હેન્ડસમ લાગે છે, હીરો પંચી લાગે છે.
તમે બનવું છે પણ?
ના યાર, રાક્ષસ બને છું. તને તને ના બના ઓન કઈ. લે જાઓ, હું ખાવાનું બનાવી દઉં અને તારી બે હોતા.
હમ, કોક બનાવો બાપા.
હંગા છે, હંગા ના આવજો પાછો. લે તો નહીં પાછો મારા વગર. હું પાણી બતાવ તા, પાણી પીવું?
હમ.
નહીં પીવું? આ ત્યાં ના જાઓ.
છોકરા, છોકરા.
બેહો બાપા.
છોકરા, હવે બે હું આવું. પેલું ભર દઉં.
હા, ભરી.
આ પેલું છે કે એ ભર દઉં. જલ્દી હો. જલ્દી. છોકરા, એ છોકરા. પેલું લેતા જે.
હું લેતા આવું બાપા.
એ પેલું છે કે આપી મેગી બનાવી એ વાહન બહાર લેતા થાય. જા લેતા, વાહન લેતા ઓ બધા દોન. ઓ અભી તો સારું પાછળ ને પાછળ જાય. મને જવા દેજે ફટાફટ. જબજી આવી છે જબજી નહીં તે વાતું.
અલ્યા બાપુ જો જતા રે. હે બધું કીધા જતા હે બાપુ. બાપુ જતા મારે તો ઉપર બાપા. બાપા.
વાચો થઈ વાચો. અજા અજા બાબા તો આયો. અજા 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 બાબા તો આયો.
બાપા. મન ભૂકી જો જતા રે.
ઓની જ વાત જોયો તો ઓની.
બધે ભાવતું તો નહીં ભાવતું.
હા? હું જાન મારે.
મારે આવું તો તમારા ઘરે.
અલ્યા ઈ ના ભાઈ.
ના ના, મારે આવું ના ના, મારે આવું છે બાપા.
અરે ના ભાઈ, નોનસેન્સ. અરે ના ભાઈ, યાર કીધું જ ખરું.
મારે આવું.
અરે ના ભાઈ.
ના બાપા.
અરે ના ભાઈ યાર, આ જો કે.
આ જો બાપા, મારે છે.
અરે મને મારે જવું છે યાર યાર.
મારે આવું છે. બાપા, બાટલો મારે બાટલો છે.
અરે જલ્દી યાર, તું જતે યાર, જતે ભેગા ના જા.
ના ના.
પેલે પેલે મેગી બનાવી જા ખાધે.
ના, નહીં ખાઈ ભાઈ, ખાધી છે.
અલ્યા.
ખાધી બાપા હે.
અલ્યા, નહીં લેવા તું
તમારે બોટલ, મારે બોટલ છે.
અલ્યા એ બોટલ જુદી છે ને આ બોટલ જુદી છે.
ના બાપા, ના.
આ વીઆઈપી બોટલ છે. અલ્યા અમને નીકળી જવાનું છે. અરે ઝાંકી દે આવું લાલ્યા, આવું કર. અરે ના લે લાલ્યા, આવું ના કરે.
બાપા મારા બે પૂજા છે આ બાજુમાં.
અલ્યા મારા પાસે ના બે તું આપણે જતે પછી ઉપર નહીં કર્યું કશું એ મારા. તાનું. કચારા કોઈ ના ગાજી. બાપરા બાપરે નાખ્યા મને મને. બે ત્રણ બગાડ્યો છે. જોન ચો. ખબર પડે ના જોન ચો. આ ગુજે જગે એક મારે અમને. જોન ચો હે જોજે. આગલા આગલા તું.
બાપા કોઈ આવું પૂજા.
હું ગોજા આ બધા બે ત્રણ બગાડ્યો છે. ખબર તો પછી નહીં. એ કઈ ઈકન આવા તારે નોનસેન્સ.
નહીં ફાવતું તમારા વગર બાપા.
હું ફાવતું ના એક મારે હમણાં ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, તો ખબર નહીં પડતી તાને યાર. તારી પાછળ આ જઈ, તારી પાછળ આ જઈ, તારી પાછળ, તારી પાછળ. હે? હે? ખબર પડે છે? એ હોટી લાવવા દે. ખબર પડે હે? તો ચા હા ગતે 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 ના ગતે આયા હે?
બાપા બાપા.
હે? આયે.
પાછી ગયો છું.
આ ઠેકાની સર આવો મારવા સર છે તખાજી.
ઉમા કરો.
આ કરો.
તાની યાર.
તાણે.
કોણ ચાં ગાચે ના ગાચે
ઓકા દાદા.
કોણ ચાં?
એ
એ તું એમ બે કી છોડી
તાની યાર, છોકરું છે કે હું છે? આ ગોજુ છે. ગોજુ થઈ ગયું છે યાર મારો.
હું કઈ ગયો તો લાડ હોય એટલા જ લાડ કરો.
એ તો સાચી જ વાત છે યાર.
લાડ કરો તો પછી શું થાય? હા.
અરે આ હું આમ જવા જો છો કે આ ગાચે ના ગાચે આવે છે. મને એવી જબલી લાગેલી.
હો? શું વાત છે?
તાની યાર. તાની.
હા, હંગાતી ના હંગાતી આવે.
અરે હું
આવું કરા તું હા.
બાપા વગર મેં ચલા જો મેં જો અને ગોજો કર્યો છે.
બાપા વગરની.
તાને.
તાની. એક મારે હમણાં.
અને
શાંતિ રાખો તો ઘેર લઈ જાઓ.
બુદ્ધિ જ નહીં.
મારી ગયા આ તો.
નેનપણથી નેનપણથી હોય કમરામાં બેહાડે મારો દીકરો મારો દીકરો કરી.
તને કમરે છૂટી છે ના ઉખાડી ગયા.
ઈ મોટાના મોટા પડ્યા છે.
ઈ મોમાં માથા પડ્યા છે યાર.
હોવે.
તને ગોજે જેવું હા, હબુચું ગોજે જેવું છે.
આમાં શાળા મોકલો, શાળામાં ભણવા.
શાળા ભણાવો છો ને ભણાવો છો ને.
ઘેર ઘેર રાખો છો તે. હોવે, કાલથી મોકલી દો શાળામાં.
ભણાવો નહીં. કાલથી મોકલી નહીં દેવાનો.
તઈ શાળામાં લઈ જાઓ, બુદ્ધિ આ હે.
તઈ લઈ જાઓ. મારે નહીં રાખવાનું.
એ તકાજી, એ તકાજી.
શું કરવા પણ એ?
તાને હું
આ બોલાવજે ને કે તું તકાજી આ બધો છોરો હજુ કોઈ એવો લાડ નહીં હોતા, બધો શાળામાં જોઈ છે.
આવું
તમારો છોરો શાળામાં જાય છે?
આ તો ગોજુ છે યાર. ઓ જો જો બે વખત મોકલાય છે સાહેબ ઘેર મૂકવા આવ્યો છો.
આ મોકલો, કાલે. કાલે કાલે નોમ લખી આવો.
મોકલી દેવો છે.
કાલે નોમ લખી આવો હો.
સારું.
સારું, આમ તમે ઘરમાં પેહો.
તાની.
મારતા ના પાછા.
ખાવાની મળે તને. સાચું.
હાલો આ કઈ સર આવું છે એટલે પછી.
ઈ છોકરીએ વાદળા
આ જેમ હવે ઘરેથી ખોલો આમ ખાવા માટે જો.